નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ચાપલધરાની અંદર સતત વિરોધ વધતો જઈ રહ્યો છે, જે સ્પષ્ટપણે દેખાઈ શકે છે. પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલી ટિપ્પણી એમને ભારી પડતી હોય એવું લાગી રહ્યું છે. હજુ સુધી રાજકોટ અથવા તો રાજપૂત કરણી સેના દ્વારા જ વિરોધ કરવામાં આવતો હતો અને જે વિરોધ હવે ગામડાઓ સુધી પહોંચી જવા પામ્યો છે. ચાપલધરા ગામની અંદર રાજપૂત સમાજના સભ્યો, આગેવાનો, વડીલો, યુવાનો ભેગા મળી અને ગામની અંદર બેનરો માર્યા છે, પોસ્ટરો માર્યા છે, જેની અંદર લખવામાં આવ્યું છે કે પ્રવેશબંધી. જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની રાજકોટ લોકસભાની સીટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના કોઈપણ આગેવાનોએ કે કાર્યકર્તાઓએ ગામની અંદર પ્રવેશ કરવાનો નથી, પ્રવેશબંધી ફરવામાં આવી છે. એટલું જ નહીં પણ બેનરો અને પોસ્ટરોની સાથે આજે તેઓએ ઉગ્ર વિરોધ પ્રદર્શન પણ કર્યો હતો. હાઈ હાઈના નારા લાગ્યા હતા. પુરુષોત્તમ રૂપાલા હાઈ હાઈના નારા યુવાનો દ્વારા લગાવવામાં આવ્યા હતા. વડીલોએ પણ સાથ અને સહકાર આપ્યો હતો અને આમ ગામની અંદર કહેવાતા ભાજપના ગઢની અંદર પણ હવે ગાબડું પડે તો કોઈ મોટી વાત નથી, કારણ કે પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલી ટિપ્પણી ભારતીય જનતા પાર્ટીને ભારે પડી રહી હોય એવું લાગી રહ્યું છે. કેટલા દિવસોથી ડેમેજ કંટ્રોલની વાતો ચાલી રહી છે, પણ ડેમેજ કંટ્રોલ થયો નથી અને ધીરે ધીરે આ વિરોધ પ્રદર્શન આગળ વધી રહ્યો છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. પણ તે પહેલાં ગામના લોકોએ કેવા નારા લગાવ્યા એ જોવાનું ભૂલશો નહીં.
રૂપાલા હાય હાય, રૂપાલા હાય હાય, હાય રે રૂપાલા હાય હાય, હાય રે રૂપાલા હાય હાય.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.